ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. વાણિજ્ય પત્રવ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસની અંદર આપણે લોકો પહોંચ્યા હતા રજૂઆત એટલે પ્રેઝન્ટેશનના કૌશલ્ય ચેપ્ટર નંબર છમાં, જેમાં આપણે ગઈકાલે જોયું હતું પ્રેઝન્ટેશનનું મહત્ત્વ અને સાથે આપણે એ બી જોયું હતું કે પ્રેઝન્ટેશન એટલે કે રજૂઆત છે કઈ બાબત. નોર્મલી જોવા જઈએ તો માનવી ગમે એટલો સ્વયં કટિબદ્ધ હોય તો પણ તેણે પોતાનો મત, અભિગમ, અભિપ્રાય કે યોજના સામી વ્યક્તિને સમજાવવાની અને તે માટે યોગ્ય રજૂઆત અને નિરૂપણ કરવાની જરૂર પડે જ છે. એ માટે વ્યક્તિની સમજ, આવડત, કૌશલ્ય તેમજ મદદરૂપ થાય છે. ઉપરાંત અલગ અલગ પ્રકારની રજૂઆત માટે વિવિધ પ્રકારના માળખા અને ઉપકરણોની જરૂર પડે છે. રજૂઆતની પ્રભાવકતા, ટેકનોલોજીનો ઉપયોગ, શ્રોતા કે પ્રેક્ષકોની ગ્રહણ શક્તિ રજૂઆતની સફળતા નક્કી કરે છે. યોગ્ય પ્રકારની રજૂઆત વ્યક્તિ કે જૂથને સમજાવીને તેમનું અનુમોદન મેળવીને ધાર્યા પરિણામો લાવવાનું કામ કરે છે. માટે જ પ્રેઝન્ટેશન શબ્દ પ્રચલિતપણે રજૂઆત માટે ઉપયોગમાં લેવાય છે. રજૂઆત કે પછી પ્રેઝન્ટેશન એટલે કે પોતાનો મત, અભિગમ, અભિપ્રાય કે યોજના સામી વ્યક્તિ કે જૂથ સમક્ષ યોગ્ય રીતે રજૂ કરી સમજાવવાની આવડત અને કૌશલ્ય. પ્રેઝન્ટેશનના મહત્ત્વની વાત કરીએ તો આપણે રજૂઆત અલગ અલગ ઘણી બધી બાબતો માટે કરવાની હોય છે, જેમ કે લર્નિંગ માટે, ટીચિંગ માટે, ગ્રુપ ડિસ્કશન માટે, ઇન્ટરવ્યૂ માટે, ટ્રેનિંગ માટે, સ્ટ્રેટેજી કે પ્લાનિંગ કે પ્રોજેક્ટ ઉપરાંત કોઈપણ જાતનો સર્વે કરવો હોય તો આપણને પ્રેઝન્ટેશનની રિક્વાયરમેન્ટ પડતી હોય છે. આપણે આજના વિડીયોમાં શીખશું પ્રેઝન્ટેશનના પ્રકાર. આમ તો જોવા જઈએ તો વ્યક્તિ દ્વારા પોતાના મત કે યોજનાની રજૂઆત વિવિધ લોકો પાસે વિવિધ પરિસ્થિતિમાં થતી હોય છે. રજૂઆત આપણે આપણા પેરેન્ટ્સ પાસે કે એલ્ડર્સ પાસે કરીએ, ટીચર્સ પાસે કે પછી ફ્રેન્ડ્સ પાસે કરતા હોઈએ, કે પછી આપણી સંસ્થાના કોઈ ઉચ્ચ અધિકારી કે સહકર્મચારી સમક્ષ પણ આપણે કરતા હોઈએ છીએ.
તો રજૂઆતની અભિવ્યક્તિની લાક્ષણિકતા પ્રમાણે પ્રેઝન્ટેશનના મુખ્યત્વે ત્રણ પ્રકાર પડે છે. નંબર વન, ઓરલ પ્રેઝન્ટેશન એટલે કે મૌખિક, રિટન એટલે કે લેખિત અને પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન એટલે કે પીપીટી આપણે જે બનાવીએ છીએ, બરાબર છે, power point presentation triple P. મૌખિક માધ્યમોની વાત કરીએ ને તો રજૂઆત એટલે કે ઇલોક્યુશન મતલબ કે વક્તવ્ય, વિવાદ એટલે કે ડિબેટ અને ડાયલોગ મતલબ કે સંવાદ કે પછી આર્ગ્યુમેન્ટ એટલે કે દલીલ સ્વરૂપે કરી શકાય છે. લેખિત માધ્યમોમાં જો વાતચીત કરીએ તો લેખિત માધ્યમોમાં પત્ર, મેમો, પ્રપોઝલ એટલે કે દરખાસ્ત, રિપોર્ટ એટલે કે અહેવાલ અને નિવેદન એટલે કે પિટિશન કે જુબાની એટલે કે વિટનેસ આપણને જે મળે છે તે વ્યક્તિ, યોજના અને પરિયોજના એટલે કે પ્રોજેક્ટ અને સ્ટ્રેટેજી વગેરેનો સમાવેશ લેખિત પ્રેઝન્ટેશનમાં કરી શકાય, લેખિત માધ્યમમાં કરી શકાય. અહીં એ પણ સ્પષ્ટ કરી લઈએ કે સંવાદ, દલીલ, નિવેદન કે જુબાનીની રજૂઆત લેખિત અને મૌખિક બંને માધ્યમોમાં કરી શકાતી હોય છે. સંવાદ છે કે પછી દલીલ છે કે પછી નિવેદન કે જુબાનીની જે રજૂઆત છે એ આપણે મૌખિક રીતે સાથે સાથે લેખિત રીતે એમ બંને પ્રકારે કરી શકીએ છીએ. કારણ કે સંવાદ કોઈ પણ વ્યક્તિ તમને લખીને આપે અને તમે એનો રિપ્લાય આપો છો, બરાબર છે. દલીલ છે અને એ લખીને પણ થાય અને બોલીને પણ થાય. એવી જ રીતે કોઈને આપણે નિવેદન આપી રહ્યા છીએ, બરાબર છે, કોઈ પણ જાતનું આપણી ચર્ચાને આગળ વધારવા માટે થઈને કોઈ એક જુબાની આપી રહ્યા છીએ કે કોઈ પ્રોમિસ આપી રહ્યા છીએ, તો આ બધા જ માધ્યમોમાં લેખિત અને મૌખિક બંને માધ્યમોનો સમાવેશ કરી શકાય છે. રજૂઆત માટે રજૂઆત માટે માધ્યમ ઉપરાંત કેટલાક કૌશલ્યોની જાણકારી હોવી જરૂરી છે. કારણ કે આપણે જ્યારે કોઈ પણ વ્યક્તિને રજૂઆત કે પ્રેઝન્ટેશન દ્વારા સમજાવીએ છીએ ત્યારે આપણે આપણો પોતાનો મત, અભિગમ, અભિપ્રાય કે યોજના સામે વ્યક્તિની સામેવાળી વ્યક્તિ કે જૂથ સમક્ષ આપણે એ જોવાનું હોય કે યોગ્ય રીતે કેવી રીતે રજૂ કરી શકાય. એટલા જ માટે તેને લગતા યોગ્ય કૌશલ્યની જાણકારી આપણને હોવી ખાસ જરૂરી છે.
માહિતી સંચારને સંપૂર્ણ અને ફળદાયી બનાવનાર કૌશલ્ય ઉપરાંત જાહેર વક્તવ્યના કૌશલ્ય, પ્રેઝન્ટેશન માટેના કૌશલ્યને મળતા આવતા હોવાથી તે લાભદાયી થઈ નીકળે છે. અત્યારના યુગની અંદર ટેકનોલોજીનો ઉપયોગ કરીને આપણે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન પ્રોગ્રામ દ્વારા, એટલે કે સ્લાઇડ શો દ્વારા મૌખિક અને લેખિત પદ્ધતિનો સમન્વય કરીને રજૂઆત કરી શકાય છે. મૌખિક અને લેખિત પદ્ધતિનો સમન્વય કેવી રીતે? તો કે જ્યારે તમે પાવર પોઈન્ટની સ્લાઇડ્સ બનાવો છો ત્યારે તમે એને ટાઈપિંગ કરો છો, મતલબ કે લેખિત માહિતી સંચાર, અને સાથે સાથે જ્યારે તમે એને પ્રેઝન્ટ કરો છો ત્યારે બિગ સ્ક્રીન ઉપર તમે બોલીને તે સ્લાઇડ્સનું તમે બોલીને વક્તવ્ય આપો છો, તો એ બાબતને લેખિત અને મૌખિક બંનેને એ આવરી લેતી બાબત છે. આ પદ્ધતિ અત્યંત વ્યવહારુ અને સરળતાથી ઉપયોગમાં લઈ શકાય એવી હોવાથી પ્રેઝન્ટેશન શબ્દનો પર્યાય બની ગઈ છે. ક્યારેય પણ આપણને એમ કહેવામાં આવે ને કે પ્રેઝન્ટેશન છે, એટલે અત્યારના યુગમાં બધાને ખબર જ છે કે પ્રેઝન્ટેશન શેની ઉપર છે, તો કે પીપીટી બનાવીને આપણે એની ઉપર જ આગળ વધવાનું છે. ક્લાસરૂમ લેક્ચર, તાલીમ, વ્યવસાયિક મીટિંગ કે પછી પ્રોજેક્ટના નિદર્શન માટે આ પદ્ધતિ સૌથી વધુ સારી રીતે સમજ આપનારી સાબિત થઈ ગઈ છે. પ્રેઝન્ટેશન ઓડિયન્સનું ધ્યાન આકર્ષિત કરવાનું ઉપરાંત રજૂઆતને સ્પષ્ટપણે અને રસપ્રદ રીતે સમજાવવાનું કામ કરે છે. પ્રેઝન્ટેશનને સંલગ્ન લખાણ, પ્રતીકો અને ગ્રાફિક્સ અને પ્રાણ સંચાર એટલે કે એનિમેશન દ્વારા માહિતીપ્રદ સ્લાઇડ શો તૈયાર કરી શકાય છે. હવે આ તો આપણને પીપીટી, પાવર પોઈન્ટની અંદરના ફંક્શન્સ છે કે જે એનિમેશન ઇફેક્ટ અપાવડાવે છે આપણને, ટેક્સ્ટને માટે બોલ્ડ, ઇટાલિક, બીજા એ સિવાય અંડરલાઇન, ઘણા બધા જે છે એ ટેક્સ્ટ માટેની વેરાયટીઝ એ રજૂઆત કરે છે. અક્ષરની સાઇઝ આપણે સ્મોલ છે કે બિગર છે એ બી કરી શકીએ છીએ. તો આ બધા જ પાવર પોઈન્ટની અંદર આપેલા ફંક્શન્સ છે. સ્લાઇડ્સને ઝૂમ આઉટ, ઝૂમ ઇન જેવા ફંક્શન્સથી આપણે આવરી શકીએ છીએ. તો ગ્રાફિક્સનો ઉપયોગ કરી શકીએ, એનિમેશનનો પણ ઉપયોગ કરી શકીએ, જેનાથી સામેવાળા પ્રેક્ષકોનું ધ્યાન આપણે આકર્ષિત સહેલાઈથી કરી શકીએ છીએ. ઉપરાંત કોઈ પણ વ્યક્તિને તેની અંદર જલ્દીથી કંટાળો આવતો નથી. પ્રોજેક્ટરની મદદથી આ શોને મોટા પડદા ઉપર વધુ લોકોને બતાવી શકાય છે અને એટ that time તમે જે બોલીને પ્રેઝન્ટ કરો છો તે મૌખિક પ્રેઝન્ટેશન, મૌખિક રજૂઆત છે.
અને છાપેલ સ્વરૂપે હેન્ડ આઉટ કરીને બધાને વહેંચી પણ શકાય છે, કે જે તમે સ્લાઇડ બનાવી છે તેની પ્રિન્ટ આઉટ કઢાવો છો અને એ પ્રિન્ટ આઉટને, એટલે કે છાપેલ સ્વરૂપે તમે બધાને જ એ પ્રિન્ટ આઉટ સોંપી પણ શકો છો, જેથી કરીને લોકો પ્રેઝન્ટેશનમાં ધ્યાન ન દેતા એમની પાસે ખુદની પાસે પણ એ નોટ્સ હોય તો એમને, એટલે કે પ્રેક્ષકોને સરળતા રહે છે. પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન અંતર્ગત સ્લાઇડ શો તૈયાર કરવો એ એક પ્રકારની આર્ટ છે, કળા છે. ખબર હોવી જોઈએ છે, એક્ઝામ્પલ તરીકે, કે બેકગ્રાઉન્ડ કેવું સેટ કરવાથી આપણી પાસે જે મોટા પડદા ઉપર રિફ્લેક્શન ના પડે, આપણા અક્ષરો છે તે વ્યવસ્થિત દેખાઈ આવે, કેવી રીતે આપણે પ્રેક્ષકો જે છે, શ્રોતાઓ જે છે, એમનું આ એટ્રેક્ટિવનેસ જે છે એ વધારી શકીએ. એ બધી જ બાબતો એ માત્ર ને માત્ર ખાલી બનાવવા પૂરતી જ નથી, પણ એક કળાનું કામ પણ કરે છે. અને તેની રજૂઆત કરવી એ અનેક કૌશલ્ય માંગી લેનાર આવડત પણ છે. તો આ હતું ખાસ કરીને પ્રેઝન્ટેશનના પ્રકારની અંદર ત્રણ, એટલે કે મૌખિક, લેખિત અને પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન. આવતા નેક્સ્ટ ફ્યુચરના વિડીયોની અંદર આપણે આનાથી આગળની ડિસ્કશન, એટલે કે વ્યક્તિગત અને જૂથ, કે ભાઈ સામસામે અને પરોક્ષ રીતે કેવી રીતે રજૂઆત થાય તેની ઉપર ચર્ચા આગળ વધારશું.